ચાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જો દીપ અહીંયા બેઠો છે અને બસ હવે થોડીક વાર થાક ખાવા માટે અમે રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા અને સામાન બધો જ ઓફિસનો નીચે ઉતાર્યો છે. આગલા બ્લોગમાં મેં બતાવ્યું હતું તમને કે અહીંયા ઉપર કેટલું સામાન છે, પેકિંગ થાય છે, બધું જ ઓફિસે લઈ જવાનું. તો આજે આ રૂમ આખો ખાલી થઈ ગયો છે, બધું જ હોલમાં અમે લઈ લીધું છે. તો સવારના જ અમે લેતા હતા અને આ સેટી પડી છે, ફાઇનલી એ પણ નીચે જ આવી જવાનું છે અને દીપનો રૂમ ખૂબ સરસ તૈયાર થઈ જવાનો છે, બહુ મસ્ત બનાવી લેશું પછી એનો રૂમ પણ. અને આ બધો જ ઓફિસે લઈ જવાનો સામાન છે. તો કામ કરતાં કરતાં પણ મેં ફૂલ ડીશ રસોઈ પણ બનાવી હતી અત્યારે વચ્ચે. તો રીંગણા બટેકાનું શાક છે, દાળ ભાત છે, છાશ છે, મસાલાવાળા ગાજર છે. અને હોલમાં એટલો બધો કચરો અને વસ્તુ હતી ને તો અમે ફાઇનલી રસોડામાં જ બેસી ગયા જમવા માટે. કાલો અત્યારે હોલમાં ડાઇનિંગ ઉપર જવાની કે કાંઈ લઈ જવાની પણ તેવડ નથી, એટલું કામ કર્યું હતું સખત ત્રણેય ભેગા થઈને કે આજે તો આપણું કામ છે, ટાર્ગેટ છે એ પૂરો જ કરી લયો. એટલે અહીંયા જમવા બેસી ગયા અને જમી લીધા પછી પણ અમે ત્રણેય કેટલું બધી વસ્તુ જગદીશને જોતી હતી એ અલગ કરી, દીપને જોતી હતી એ પણ અલગ કરી, બધી વસ્તુ અલગ અલગ કરી અને પછી એમાં સામાન અમે કરતા હતા. કાલે મેટાડોર પણ બુકિંગ થઈ ગયો છે, તો સવારમાં ઓફિસે સામાન પણ જવાનો છે. તો મને એમ થયું કે ચાલો મારા ફ્રેન્ડ ફેમિલી મેં શેર કરી દઉં, વાત કરી દઉં કે જો દીપની અને જગદીશની ઓફિસ એકદમ સરસ રેડી થઈ ગઈ છે ઓફિસ, તો ત્યાં સામાન પણ જશે અને જેમ બને એમ જલ્દી પણ આપણે બ્લોગ લઈને આવશું. હવે રાત પડી ગઈ હતી તો અમે ત્રણેય સરસથી ફ્રેશ થઈ ગયા, નાહી લીધું, નાઇટ ડ્રેસ પહેરી લીધો અને રસોઈ કરવાની પણ તેવડ નથી. તો અમે પાઉંભાજી બહારથી મંગાવી લીધી હતી, તો ખાલી પાઉં શેકી લીધા અને પુલાવ મગાવ્યા હતા અને બસ ત્રણેય જો સરસથી એન્જોય કરશું, બેસશું હવે જમીને. અને એક પિક્ચર આવવાનું છે આજે, દીપ કહેતો હતો પણ તો પિક્ચર જોશું, વચ્ચે વચ્ચે એને મેચ જોવો છે તો મેચ જોશું અને પછી સૂઈ જાશું. બસ આજે આટલું જ કામ કર્યું, એટલું જ તમારી સાથે શેર કર્યું છે ફ્રેન્ડ. અને બસ તમે એવા આશીર્વાદ આપજો, મારા ફ્રેન્ડ ફેમિલીને ખાસ રિક્વેસ્ટ કે બહુ જ સરસ અમારી ઓફિસ ચાલતી થઈ જાય અને તમને પણ ઓફિસ બધાને બતાવવા લઈ જઈશ. તો આજનો આવો કાંઈક બ્લોગ હતો, તો આપણે અહીંયા બસ વિડીયો પૂરો કરશું. તમે બધા સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો એવી આશા સાથે આપણે વિડીયો એટલો જ રાખશું. અને હા ફ્રેન્ડ, હમણાં હનુમાન જયંતિ આવવાની છે, તો એનો બ્લોગ હું બહુ મસ્ત બનાવવાની છું, રેસીપીનો બ્લોગ રાખ્યો છે બનાવવા માટે, તો જરૂરથી એ પણ જોજો કે આપણે બહારથી વસ્તુ લઈએ અને ઘરે બનાવીએ તો કેટલી મસ્ત બને, ચોખ્ખી બને. તો મસ્ત બ્લોગ લઈને આવવાની છું, તો આગલો બ્લોગ બિલકુલ ભૂલતા નહીં, બરાબર છે ને? તો જો અહીંયા અમે ને જગદીશ એ જ વાત કરીએ છીએ કે સવારે કેટલા વાગે મેટાડોલ આવવાનો છે, કેટલા વાગે ઉઠવાનું છે, બસ આવી ચર્ચા હાલે છે. બાય, જય શ્રી કૃષ્ણ.